વાંઢ સીમમાં ગેરકાયદેસર ખનીજનું ખનન કરતા એક ડમ્પર તથા એક એસ્કેવેટર મશીન સીઝ કરાયા. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ગઈકાલ તારીખ બાવીસ જુલાઈના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા સુરજભાઈ વેગડા નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે વાંઢ ગામથી ગોણિયાસર તરફ જતા રોડ ઉપર વાંઢની સીમમાં આવેલ સરકારી પડતર જમીનમાં અમુક ઇસમો ગેરકાયદેસર રીતે બોક્સાઇટ ખનીજનું ખોદકામ કરે છે અને હાલી આ ગેરકાયદેસર ખનીજનું ખોદકામ ચાલુમાં છે. જેથી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક ડમ્પર તથા એક એસ્કેવેટર મશીન તથા એક એસ્કેવેટર મશીનના ચાલક ભાવેશ મેધરાજભાઈ સંઘાર, ઉંમર વરસ આડત્રીસ, રહેવાસી વાંઢ, તાલુકો માંડવી તથા ડમ્પર ચાલક સુનિલ કમાભાઈ રબારી, ઉંમર વરસ ત્રેવીસ, રહેવાસી દુધઈ, તાલુકો અંજારવાડા ઈસમો મળી આવ્યા હતા. જેથી ડમ્પર ચેક કરતા તેમાં આશરે પાંત્રીસ ટન જેટલું બોક્સાઇટ ખનીજ ભરેલ હોય તથા આ ડમ્પર તથા એસ્કેવેટર મશીનની બાજુમાં જમીનમાં બોક્સાઇટ ખનીજનું ખાણકામ કરેલ જોવામાં આવેલ હતું. જેથી સદર આ ડમ્પરના તથા એસ્કેવેટર મશીનના ડ્રાઈવરોને સદર જગ્યાએથી બોક્સાઇટ ખનીજ ભરવા બાબતે કોઈ રોયલ્ટી કે આધાર પુરાવા હોય તો રજૂ કરવા માટે જણાવ્યું હતું. જેથી તેઓ પાસે આ બાબતે કોઈ આધાર પુરાવા મળી આવ્યા ન હતા. જેથી સદર મળી આવેલ વાહનો સીઝ કરી ગઢસીસા પોલીસ સ્ટેશન ખાતે સોંપી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરેલ હતો. જેથી સદર બાબતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાના અધિકારી શ્રી દ્વારા તપાસ કરી કુલ કિંમત રૂપિયા નવ લાખ એક્યાસી હજાર સાતસો તેતાળીસનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે.